હા સર.
નમસ્કાર મિત્રો, આજે આપણે સાયલા, સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સોખડા ગામે એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની મુલાકાતે આવ્યા છીએ. તો ચાલો તેમના મુખેથી જ સાંભળવી. રામ રામ ભાઈ, તમારું નામ,
રામ રામ. મારું નામ મક્કાભાઈ ભૂરાભાઈ સાકરિયા, ગામ સોખડા, તાલુકો સાયલો, જિલ્લો સુરેન્દ્રનગર.
ગામ, તાલુકો સાયલા. બરોબર. આપણે આ કેટલો કપાસ છે?
આ કપાસ છે આઠ વીઘાનો.
આઠ વીઘાનો.
હા,
બરોબર. આમાં પહેલાં રોગ શું હતો?
પણ શીશા એવું હતું, થ્રીપ શીશા એવું મશીન ગળ મખી એવું હતું, કોકડો વળી ગયા હતા.
સુસ્યા, થ્રીપ, સફેદ માખી. બરોબર. આમ પાંદડા કોકડું વળી ગયા હતા.
પણ આ દવા છાંટાઈ આ આઠ દી થયા, બહુ સુધી સારું આવી ગયું છે.
હા, બરોબર. આઠ દી થયા તો હજી માનો ક્યાંય કુકડું પાન નથી,
હા, ક્યાંય હજી પીળું પાન નથી કે રોગ નથી.
રોગ નથી, એકદમ આમ લીલો થઈ ગયો.
હા, અને હવે બીજો છંટકાવ કરવો છે.
બરોબર. હજી તમ તારે આપણે આઠ દી જવા દો, પંદર દી આ દવાનું રિઝલ્ટ પંદર દી હાલે.
હા, પંદર દિવસ થશે.
આ દવા એમઆર પ્રોડક્ટ કંપનીની ઓલ ક્લિયર છે, પ્રોટેક્ટર છે અને સ્ટીકર છે.
હા હા
બરોબર.
હા હા, ઓર્ગેનિક દવા છે.
આ ઓર્ગોનિક આવે. હા, તો આ દવાથી આમ તમને તો રિઝલ્ટ સારું લાગ્યું ને?
હમ સર ખરેખરું જો આમાં ક્યાંય સુઈ શું ક્યાંય ભાળો.
ખરેખરનું ને? ના, અત્યારે જો બધા પાંદડામાં તમે જો એકદમ કુણેપ આવી જશે, બધા પાંદડા એકદમ આમ લીસા થઈ ગયા છે, ક્યાંય એક સફેદ માખી, મોલો કે થ્રિપ્સ.
હા, એ હા, એકદમ આવી ગયું. હા હા, બહુ સારું છે.
બરોબર. અને આ ધીમી ગતિ આવે પણ લાંબા સમય આનું દસ પંદર દી રિઝલ્ટ રહે એટલે સારામાં સારું કહેવાય.
ના ના, સારામાં સારું છે.
તો આ દવા વાપરવી, આ બીજા ખેડૂત મિત્રોને વાપરવી તો વપરાય ને?
હા, વપરાય વપરાય ને, બધાય ભાઈ ખેડૂતને વપરાય.
બરોબર.
આ તમ તારે સારામાં સારી છે.
કાંઈ વાંધો, સારામાં સારી ને?
હા, સારામાં સારી.
બરોબર. આ ભાવમાં સસ્તી પડે અને ઓર્ગોનિક અને નડતરરૂપ નહીં.
હા, અને ઓર્ગેનિક, હા, ઝેર મુક્ત.
બરોબર, ઝેર મુક્ત.
હા, શું છે?
કાંઈ વાંધો નહીં, તો તમે પણ બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા, અમે બીજા ખેડૂતને કહીશું કે છાંટો એમ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હા, ધન્યવાદ.